નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, આજે આપણે કામદેવ અને રતીનો જન્મ અને સંધ્યાના ચરિત્ર વિશેની કથા સાંભળશું. જો તમે આ ચેનલ પર નવા હો તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ ભક્તિમય કથાઓનો આસ્વાદ મળતો રહે. તો ચાલુ શરૂ કરીએ શિવપુરાણની કથા. નારદજી બોલ્યા, મહાભાગ, મહાન પ્રભુ, તમારા મુખમાંથી મંગલકારિણી શંભુની કથા સાંભળીને મને સંતોષ થતો નથી, માટે મને ભગવાન શિવના તમામ શુભ ચરિત્ર કહો. સમગ્ર વિશ્વના સર્જનહાર બ્રહ્મદેવ, હું સતીની ખ્યાતિ સાથે શિવના દિવ્ય ચરિત્રને પણ સાંભળવા માંગુ છું. દક્ષપત્નીના ગર્ભમાંથી કેવી રીતે સુંદર સતીનો જન્મ થયો? મહાદેવજીએ લગ્ન વિશે કેવી રીતે વિચાર્યું? પ્રાચીન કાળમાં દક્ષ પ્રત્યેના ક્રોધને કારણે સતીએ પોતાના શરીરનો ત્યાગ કેવી રીતે કર્યો? ચેતનકાશ પ્રાપ્ત કર્યા પછી તે હિમાલયની પુત્રી કેવી રીતે બની? પાર્વતીએ કેવી રીતે કઠોર તપસ્યા કરી અને તેમના લગ્ન કેવી રીતે થયા? કામદેવના સંહારક ભગવાન શંકરના અડધા શરીરમાં તે કેવી રીતે સ્થાન મેળવી શકે? આ બધી બાબતો વિગતવાર જણાવો. તમારા જેવું બીજું કોઈ નથી જે સંશયનું નિરાકરણ કરી શકે અને ક્યારે થશે પણ નહીં. બ્રહ્માજી બોલ્યા, મુનિ, દેવી સતી અને ભગવાન શિવની શુભ ખ્યાતિ સૌથી પવિત્ર, દૈવી અને સૌથી ગોપનીય પણ છે. તમે મારી પાસેથી એ બધું સાંભળો છો. પ્રાચીન સમયમાં ભગવાન શિવ નિર્ગુણ, નિર્વિકલ્પ, નિરાકાર, ચિન્મય અને સત અને અસતથી અદ્વિતીય તરીકે પૂજનીય હતા. પછી પોતે સારા ગુણો અને શક્તિથી ભગવાન બન્યા અને વિશેષ સ્વરૂપ ધારણ કર્યું. તેમની સાથે ભગવતી ઉમા બેઠા હતા. વિપ્રવરા, તે ભગવાન શિવ દિવ્ય સ્વરૂપથી શોભી રહ્યા હતા. તેના મનમાં કોઈ વિકાર ન હતો. તેઓ તેમના ઉત્કૃષ્ટ સ્વરૂપ માટે પ્રખ્યાત હતા. મુનિશ્રેષ્ઠ, ભગવાન વિષ્ણુ તેમના ડાબા શરીરમાંથી પ્રગટ થયા, બ્રહ્મા તેમના જમણા શરીરમાંથી અને રુદ્રદેવ તેમના મધ્ય શરીર એટલે કે હૃદયમાંથી પ્રગટ થયા. હું બ્રહ્મા સર્જનહાર બન્યો, ભગવાન વિષ્ણુએ જગતને સંભાળવાનું શરૂ કર્યું અને રુદ્રએ પોતે વિનાશનું કાર્ય ઉપાડ્યું. આ રીતે ભગવાન સદાશિવ સ્વયં ત્રણ સ્વરૂપમાં પ્રગટ થયા.
તેમની પૂજા કરીને મેં વિશ્વના પિતામહ બ્રહ્માએ દેવો, દાનવો અને મનુષ્યો વગેરે જેવા તમામ જીવોની રચના કરી. દક્ષ અને અન્ય પ્રજાપતિઓ અને દેવશિરોમણીઓનું સર્જન કરીને હું ખૂબ ખુશ થયો અને મારી જાતને સર્વોચ્ચ માનવા લાગ્યો. મુને, જ્યારે મેં મારીચી, અત્રિ, પુલહ, પુલસ્ત્ય, અંગીરા, ક્રતુ, વસિષ્ઠ, નારદ, દક્ષ અને ભૃગુ આ મહાન પ્રભાવશાળી માનસ પુત્રોને જન્મ આપ્યો, ત્યારે મારા હૃદયમાંથી ખૂબ જ સુંદર દેખાવવાળી એક સુંદર સ્ત્રીનો જન્મ થયો, જેનું નામ સંધ્યા હતું. દિવસ દરમિયાન તે ક્ષીણ થઈ જતી, પણ સાંજે તેની સુંદરતા ખીલી ઉઠતી. તે મૂર્તિ હંમેશા સાંજના સમયે ત્યાં જ રહેતી અને સતત કોઈને કોઈ મંત્રનો જાપ કરતી રહેતી. સુંદર ભ્રમરવાળી તે સ્ત્રી સુંદરતાના શિખરે પહોંચી ગઈ હતી અને ઋષિમુનિઓના હૃદયને પણ આકર્ષિત કરી હતી. એ જ રીતે મારા મનમાંથી એક સુંદર માણસ પણ દેખાયો, જે ખૂબ જ અદ્ભુત હતો. તેના શરીરનો મધ્ય ભાગ પાતળો હતો. દાંતની પંક્તિઓ ખૂબ સુંદર હતી. તેના શરીરના અંગોની ગંધ પીધેલા હાથી જેવી હતી. આંખો ખીલેલા કમળ જેવી સુંદર હતી. અંગો કેસરથી ઢંકાયેલા હતા, જેની સુગંધ નસકોરાને તૃપ્ત કરતી હતી. એ માણસને જોઈને દક્ષ જેવા મારા બધા પુત્રો ખૂબ જ જિજ્ઞાસુ થયા. તેનું મન આશ્ચર્યથી ભરાઈ ગયું. મારી સામે જોઈને જગતના સર્જનહાર જગદીશ્વર બ્રહ્મા એ માણસે નમ્રતાથી માથું નમાવી મને વંદન કર્યું અને કહ્યું. તે માણસે કહ્યું, બ્રાહ્મણ, હું શું કામ કરીશ? મારા માટે યોગ્ય હોય તે કામમાં મને આપો. કારણ કે સર્જક, આજે તમે સૌથી આદરણીય અને લાયક માણસ છો. તમારા કારણે જ આ દુનિયા સુંદર બની રહી છે. બ્રહ્માજીએ કહ્યું, સજ્જન, તમે તમારા આ સ્વરૂપ અને ફૂલોથી બનેલા પાંચ તીરોથી પુરુષો અને સ્ત્રીઓને મોહિત કરીને સૃષ્ટિનું શાશ્વત કાર્ય ચાલુ રાખો છો. આ પવિત્ર ત્રિભુવનમાં આ દેવતાઓ જેવા કોઈ જીવ તમારો અનાદર કરી શકશે નહીં. તમે ગુપ્ત રીતે જીવોના હૃદયમાં પ્રવેશ કરો છો અને હંમેશા તેમના સુખનું કારણ બનીને સૃષ્ટિનું શાશ્વત કાર્ય ચાલુ રાખો છો. તમામ જીવોના મન હંમેશા સ્વયંભૂ તમારા ફૂલવાળા બાણનું અદ્ભુત નિશાન બની જશે. મેં તને કહ્યું છે કે આ તારું કર્મ છે, જે બ્રહ્માંડની ઉત્પત્તિ કરનાર હશે અને તારા ચોક્કસ નામ શું હશે તે મારા આ પુત્રો કહેશે.
શ્રેષ્ઠ, આટલું કહીને મેં મારા પુત્રોના મુખ તરફ જોયું અને થોડીવાર માટે મારા કમળના આસન પર શાંતિથી બેસી ગયો. બ્રહ્માજી કહે, હે મુને, ત્યાર પછી મારીચી અને મારા પુત્રો સહિત તમામ ઋષિઓએ, જેઓ મારો હેતુ જાણતા હતા, તેમણે તે માણસને યોગ્ય નામ આપ્યું. દક્ષ અને પ્રજાપતિએ તેનો ચહેરો જોયો કે તરત જ તેઓ બધી છુપાયેલી વિગતો જાણી ગયા અને તેને રહેવા માટે જગ્યા અને પત્ની પ્રદાન કરી. મારા પુત્ર મારીચી અને અન્ય દ્વિજએ તે માણસનું નામ નક્કી કર્યું અને તેને આ મુજબની વાત કહી. ઋષિએ કહ્યું, તમે જન્મ્યા કે તરત અમારા મનનું પણ મંથન કરવા લાગ્યા, એટલા માટે તમે લોકોમાં મન્મથ નામથી પ્રખ્યાત થશો. મનોભાવ. ત્રણેય લોકમાં તમે તમારી ઈચ્છા પ્રમાણે રૂપ ધારણ કરો છો. તમારા જેવું સુંદર કોઈ નથી, તેથી કામ સ્વરૂપ હોવાને કારણે તમે કામ નામથી પણ પ્રસિદ્ધ છો. લોકોને નશો કરવાને કારણે તમે મદન કહેવાશો. તમે મહાન દર્પથી જન્મ્યા છો, તેથી તમે દર્પક કહેવાશો અને સદર્પ હોવાને કારણે તમે કંદર્પ નામથી જગતમાં પ્રસિદ્ધ પણ થશો. બધા દેવતાઓની સંયુક્ત શક્તિ પણ તમારા માટે સમાન નહીં હોય. તેથી તમારી પાસે બધી જગ્યાઓ પર સત્તા હશે અને તમે સર્વવ્યાપી હશો. મૂળ સર્જક કોણ છે? તે પોતે પુરુષોમાં સૌથી કુશળ છે અને તમારી ઈચ્છા મુજબ તમને પત્ની આપશે. તે તમારી કામિની હશે, જે તમારા પ્રેમમાં છે. બ્રહ્માજી બોલ્યા, મુને, તે પછી હું ત્યાંથી ગાયબ થઈ ગયો. આ પછી દક્ષને મારી વાત યાદ આવી અને તેણે કંદર્પને કહ્યું, કામદેવ, મારા શરીરથી જન્મેલી મારી આ પુત્રી સુંદર ગુણો અને ઉત્તમ ગુણોથી શોભિત છે. તમે તેને તમારી પત્ની બનવા માટે સ્વીકારો છો. આ ગુણોની દૃષ્ટિએ તે તમારા માટે એકદમ લાયક છે. તે હંમેશા તમારી સાથે રહેશે અને તમારી રુચિઓને અનુસરશે. ધર્મ. તે હંમેશા તમારા નિયંત્રણમાં રહેશે. એમ કહીને દક્ષે પોતાના શરીરના પરસેવાથી દેખાતી છોકરીનું નામ રતિ રાખ્યું, તેને પોતાની સામે બેસાડી અને નિશ્ચય સાથે કંદર્પને સોંપી. નારદ, દક્ષની તે પુત્રી રતિ ખૂબ જ સુંદર હતી અને ઋષિઓના મનને પણ આકર્ષિત કરતી હતી. તેની સાથે લગ્ન કર્યા પછી કામદેવ પણ ખૂબ પ્રસન્ન થયા. રતિ નામની પોતાની સુંદર સ્ત્રીને જોઈને કામદેવ તેના અભિવ્યક્તિઓ વગેરેથી મોહિત થઈ ગયા. તાત, તે સમયે જોરદાર ઉજવણી થવા લાગી, જેણે દરેકની ખુશીમાં વધારો કર્યો. પ્રજાપતિ દક્ષ એ વિચારીને ખૂબ ખુશ થયા કે તેમની દીકરી આ લગ્નથી ખુશ છે.
કામદેવને પણ પરમ સુખ મળ્યું. તેના બધા દુઃખ દૂર થઈ ગયા. દક્ષકન્યા રતિ પણ કામદેવને શોધીને ખૂબ ખુશ થઈ. જેમ સાંજે સુંદર વિદ્યુન્માલા સાથે વાદળો સુંદર દેખાય છે, તેવી જ રીતે રતિને પ્રેમભર્યા શબ્દો બોલનાર કામદેવ પણ ખૂબ જ સુંદર દેખાતા હતા. આ રીતે રતિપતિ કામદેવે રતિ પ્રત્યે અતિશય આસક્તિ રાખીને તેને પોતાના હૃદયના સિંહાસન પર એવી રીતે બેસાડી જે રીતે યોગી પુરુષ પોતાના હૃદયમાં યોગનું જ્ઞાન રાખે છે. એ જ રીતે પૂર્ણ ચંદ્રમુખી રતિ પણ એ મહાન પતિને પામીને સુંદર બની ગઈ. એવી જ રીતે પૂર્ણ ચંદ્રા લક્ષ્મીને શ્રીહરિને મળતા સુંદરતા મળે છે. સૂતજી કહે, હે બ્રહ્માજીનું આ કથન સાંભળીને નારદ ઋષિ મનમાં ખૂબ પ્રસન્ન થયા અને ભગવાન શંકરનું સ્મરણ કરીને આનંદથી બોલ્યા, મહાભા વિષ્ણુ શિષ્ય મહામાતે, તમે ચંદ્રમૌલી શિવની અદ્ભુત લીલાનું વર્ણન કર્યું છે. હવે મારે જાણવું છે કે લગ્ન પછી જ્યારે કામદેવ પ્રસન્ન થઈને પોતાના ઘરે ગયા ત્યારે દક્ષ પણ પોતાના ઘરે પાછો ફર્યો અને તમે અને તમારા માનસ પુત્રો પણ પોતપોતાના ધામમાં ગયા, તો પછી પૂર્વજોને જન્મ આપનારી બ્રહ્માકુમારી સંધ્યા ક્યાં ગઈ? તેણીએ શું કર્યું અને કયા પુરુષ સાથે લગ્ન કર્યા? સંધ્યાના આ બધા પાત્રને ખાસ સમજાવો. બ્રહ્માજી બોલ્યા, મુને, સંધ્યાના તમામ શુભ ચરિત્રને સાંભળો, જેને સાંભળ્યા પછી તમામ મહિલાઓ કાયમ માટે સતી સાધ્વી બની શકે છે. તે સંધ્યા, જે પહેલા મારી માનસ પુત્રી હતી, તેણે તપસ્યા કરીને અને શરીર છોડ્યા પછી મહાન ઋષિ મેધાતિથિની બુદ્ધિશાળી પુત્રી બની અને અરુંધતીના નામથી પ્રખ્યાત થઈ. શ્રેષ્ઠ ઉપવાસનું પાલન કર્યા પછી દેવીએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વરની સલાહ પર શ્રેષ્ઠ ઉપવાસ કરનાર મહાત્મા વશિષ્ઠને તેમના પતિ તરીકે પસંદ કર્યા. તે સૌમ્ય સ્વભાવની દેવી એક એવી દેવી તરીકે પ્રસિદ્ધ થઈ ગઈ જેની દરેક વ્યક્તિ દ્વારા પૂજા કરવામાં આવતી હતી. નારદજીએ પૂછ્યું, પ્રભુ, સંધ્યાએ કેવી રીતે, શા માટે અને ક્યાં તપસ્યા કરી? તે પોતાનું શરીર છોડીને મેધાતિથિની પુત્રી કેવી રીતે બની? તેણીએ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણ દેવો દ્વારા સૂચવ્યા મુજબ શ્રેષ્ઠ ઉપવાસ કરનાર મહાત્મા વશિષ્ઠને તેના પતિ તરીકે કેવી રીતે બનાવ્યા? દાદા, હું આ બધું વિગતવાર સાંભળવા માંગુ છું. કૃપા કરીને અરુંધતીના આ વિચિત્ર પાત્રનું સચોટ વર્ણન કરો. બ્રહ્માજી બોલ્યા, મુને, સંધ્યાએ એકવાર તેના મનમાં હેતુની ભાવના અનુભવી હતી. તેથી સાધ્વીએ નક્કી કર્યું કે વૈદિક માર્ગ અનુસાર હું મારા શરીરને અગ્નિમાં બલિદાન આપીશ.
આજથી આ પૃથ્વી પર કોઈ પણ શરીર જન્મ લેતાની સાથે જ વાસનાથી ભરાઈ ન જાય, આ માટે હું સખત તપસ્યા કરીશ અને મર્યાદા સ્થાપિત કરીશ. આ પછી હું આ જીવન છોડી દઈશ. પોતાના મનમાં આ વિચાર સાથે સંધ્યા ચંદ્રભાગા નામના મહાન પર્વત પર ગઈ, જ્યાંથી ચંદ્રભાગા નદી નીકળે છે. મનમાં તપશ્ચર્યાનો દ્રઢ સંકલ્પ લઈને સાંજે શ્રેષ્ઠ પર્વત પર જઈને મેં મારી પાસે બેઠેલા વેદ અને વેદાંગના નિષ્ણાત વિદ્વાન, સર્વજ્ઞ, જીતાત્મા અને જ્ઞાનયોગીના પુત્ર વસિષ્ઠને કહ્યું, પુત્ર વસિષ્ઠ, મનસ્વીની સંધ્યા તપની ઈચ્છા સાથે ચંદ્રભાગ નામના પર્વત પર ગઈ છે. તમે જાઓ અને તેને ઔપચારિક દીક્ષા આપો. તાત, તેણીને તપશ્ચર્યાનો અર્થ ખબર નથી. તેથી તમારી યોગ્ય સલાહ દ્વારા ઇચ્છિત લક્ષ્ય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરો. નારદ, જ્યારે મેં વશિષ્ઠને આ રીતે આજ્ઞા કરી ત્યારે તે તેજસ્વી બ્રહ્મચારીના રૂપમાં જે આજ્ઞા કહીને સંધ્યામાં ગયા. ચંદ્રભાગ પર્વત પર એક દેવસરોવર છે, જે પાણી જેવા ગુણોથી ભરેલું છે અને માનસરોવર જેવું સુંદર છે. વશિષ્ઠ એ તળાવ તરફ જોયું અને તેના કિનારે બેઠેલી સંધ્યા તરફ પણ જોયું. કમળથી પ્રકાશિત સરોવરના કિનારે બેસીને પ્રદોષકાળમાં ઉગતા ચંદ્ર અને તારાઓ સાથેનું આકાશ એ રીતે સુંદર બની રહ્યું હતું. સુંદર સંધ્યાને ત્યાં બેઠેલી જોઈને ઋષિએ કુતૂહલવશ બૃહલહોહિત નામના સરોવર તરફ સારી રીતે નજર નાખી. એ જ રીતે તેણે ચંદ્રભાગા નદીને ભૂત પર્વતના શિખરથી દક્ષિણ સમુદ્ર તરફ જતી જોઈ. જે રીતે ગંગા હિમાલયમાંથી નીકળીને સમુદ્ર તરફ જાય છે, તેવી જ રીતે તે નદી ચંદ્રભાગના પશ્ચિમ શિખરને ઘૂસીને સમુદ્ર તરફ જતી હતી. ચંદ્રભાગ પર્વત પર બૃહલહોહિત તળાવના કિનારે સંધ્યાને બેઠેલી જોઈને વસિષ્ઠજીએ આદરપૂર્વક પૂછ્યું. વશિષ્ઠજી બોલ્યા, ભદ્રે, તમે આ નિર્જન પર્વત પર કેમ આવ્યા છો? તમે કોની દીકરી છો અને તમે ત્યાં શું કરવાનું આયોજન કર્યું છે? હું તે બધું સાંભળવા માંગુ છું. છુપાવવા જેવું કંઈ ન હોય તો કહેજો. મહાત્મા વશિષ્ઠના આ શબ્દો સાંભળીને સંધ્યાએ એ મહાત્મા તરફ જોયું. તેઓ તેમના તેજને કારણે ધગધગતા અગ્નિની જેમ ચમકતા હતા. તેને જોઈને એવું લાગ્યું કે જાણે બ્રહ્મચર્ય મનુષ્યના રૂપમાં આવ્યું છે. તે તેના માથા પર અંબોડા સાથે ખૂબ જ સુંદર દેખાતી હતી. સંધ્યાએ એ તપોધનને આદરપૂર્વક પ્રણામ કરીને કહ્યું. સંધ્યાએ કહ્યું, મુનિ, હું બ્રહ્માજીની પુત્રી છું. મારું નામ સંધ્યા છે અને હું આ નિર્જન પર્વત પર તપસ્યા કરવા આવી છું. જો તમને મને સલાહ આપવી યોગ્ય લાગે તો કૃપા કરીને મને તપની પદ્ધતિ જણાવો. આ હું કરવા માંગુ છું. બીજું કશું ગોપનીય નથી. તપસ્યાનો અર્થ અને તે કરવાના નિયમો જાણ્યા વિના હું તપોવનમાં આવી છું. તેથી જ હું ચિંતાથી ડૂબી ગઈ છું અને મારું હૃદય ધ્રુજે છે. સંધ્યાની વાત સાંભળ્યા પછી બ્રહ્માના નિષ્ણાતોમાં શ્રેષ્ઠ એવા વસિષ્ઠજી, જેઓ પોતે સર્વ કાર્યોના જાણકાર હતા, તેમણે તેમને બીજું કશું પૂછ્યું નહીં. તેણીએ તેના મનમાં તપસ્યા કરવાનું નક્કી કર્યું હતું અને તેના માટે તે ખૂબ જ સાહસિક હતી. તે સમયે વશિષ્ઠે પોતાના મનમાં ભક્ત ભગવાન શંકરનું સ્મરણ કર્યું અને આમ કહ્યું. વસિષ્ઠજીએ કહ્યું, શુભા, તે ભગવાન શંભુને તમારા હૃદયમાં રાખો જે સૌથી તેજસ્વી અને શ્રેષ્ઠ છે, જે શ્રેષ્ઠ અને મહાન તપ છે અને જે સર્વના પરમ ભગવાન છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષના એકમાત્ર કારણ એવા અનન્ય પુરુષોત્તમ ભગવાન શિવની પૂજા કરો, જે ત્રણેય લોકના સર્જક છે. નીચે આપેલા મંત્રથી દેવેશ્વર શંભુની પૂજા કરો. તમને તેની પાસેથી બધું જ મળશે, એમાં કોઈ શંકા નથી. ઓમ નમઃ શંકરાય ઓમા મંત્રનો સતત જાપ કરીને મૌન તપસ્યા શરૂ કરો અને હું તમને કહું તે નિયમો સાંભળો. તમારે મૌથી સ્નાન કરવું પડશે અને સંપૂર્ણ ભક્તિ સાથે મહાદેવજીની પૂજા કરવી પડશે. પ્રથમ બે વખત અને છઠ્ઠી વખત તમે માત્ર પાણીનો સંપૂર્ણ આહાર લઈ શકો છો. ત્રીજી વખત છઠ્ઠો સમાસ આવે ત્યારે જ ઉપવાસ કરવો. આ રીતે તપશ્ચર્યાના અંત સુધી છઠ્ઠા કાળમાં જળ પીવા અને ઉપવાસની પ્રક્રિયા ચાલુ રહેશે. દેવી, આ રીતે કરવામાં આવતી મૌન તપસ્યા બ્રહ્મચર્યનું ફળ આપે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ સાચું છે, સાચું જ છે, એમાં કોઈ શંકા નથી. તમારા મનમાં એવા શુભ આશય સાથે ભગવાન શંકરને તમારી ઈચ્છા પ્રમાણે વિચારો. જો તેઓ પ્રસન્ન થશે તો તેઓ ચોક્કસ તમને ઈચ્છિત પરિણામ આપશે. આ રીતે સાંજના સમયે તપશ્ચર્યા કરવાની પદ્ધતિની સલાહ આપીને ઋષિ વશિષ્ઠે તેમને યોગ્ય રીતે વિદાય આપી અને ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. તો મિત્રો, આ હતી શિવ પુરાણની કથા. આશા છે કે આપણે આ વિડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયોને તમારા મિત્ર મંડળ અને પરિવાર સાથે શેર કરવા વિનંતી કે જેથી વધુમાં વધુ લોકો આ શિવ પુરાણની કથાનો આસ્વાદ લઈ શકે. ફરી મળીશું એક નવા અધ્યાય સાથે. હર હર મહાદેવ.